નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ samir_agro_centerમાં અને હું છું અશ્વદ વકાલિયા. તો આજે તારીખ 4 ઓક્ટોબર 2024 અને વાર શુક્રવાર છે. તો આજે આપણે આ વિડીયોમાં વાંકાનેર માર્કેટ યાર્ડના જણસીઓના બજાર ભાવની ચર્ચા કરીશું. તો જો તમારે વાંકાનેર માર્કેટ યાર્ડના જણસીઓના બજાર ભાવની માહિતી મેળવવી હોય તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી કરું છું. તો વિડીયોમાં આગળ વધ્યા પહેલા જો તમે આપણી યુટ્યુબ ચેનલ samir_agro_centerમાં નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરો. તો હવે વિડીયોમાં આગળ વધીએ. તો વાંકાનેર માર્કેટ યાર્ડમાં ઘઉંના 460 રૂપિયાથી 601 રૂપિયા, ટુકડા ઘઉંના 445 રૂપિયાથી 581 રૂપિયા, બાજરો 469 રૂપિયાથી 527 રૂપિયા, જુવાર 651 રૂપિયાથી 651 રૂપિયા, મગફળી 650 રૂપિયાથી 911 રૂપિયા, કપાસ 1100 રૂપિયાથી 1570 રૂપિયા, તલ 2050 રૂપિયાથી 2490 રૂપિયા, ચણા 1295 રૂપિયાથી 1295 રૂપિયા, વરિયાળી 1000 રૂપિયાથી 1456 રૂપિયા, મેથી 1170 રૂપિયાથી 1170 રૂપિયા, ધાણા 1270 રૂપિયાથી 1270 રૂપિયા, જીરું 4881 રૂપિયાથી 4881 રૂપિયા. તો આવા જ બજાર ભાવ જાણવા માટે આપણી યુટ્યુબ ચેનલ samir_agro_centerને સબસ્ક્રાઇબ કરજો.